આ બાબતે તપાસ કરતા એના મરણ જનાર શારદાબેન છે એમના પતિ મુકેશ છે એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એને આ વ્યક્તિઓની હત્યા કરેલી છે મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં ગૌ પણ બે ગુના નોંધાયેલા છે જેમાં એક ત્રણસો બે મુજબનો ગુનો છે અને એક ત્રણસો સાત મુજબનો ગુનો છે ત્રણસો બે મુજબનો ગુનો છે એમાં એના આજીવન કેદની સજા થયેલી છે અને હાલમાં પેરોલ પર છૂટી અને આવેલા હતા અ બનાવના કારણમાં પ્રાથમિક એની પૂછપરછ મેં એવું જણાવેલું છે કે એના જે મરણ જનાર બે છે એમને એને રાતના એક કઢંગી હાલતમાં જોતા એને ગુસ્સો આવતા એને લોખંડની પટ્ટી મારી અને મોત થઈ ગયા છે મરણ જનાર શારદા બેન રાઠોડ છે એ આરોપીના પત્ની થાય છે અને જે અર્જુન રાઠોડ છે એ શારદાબેનની સાથે કામ કચરો વીણવાનું જે કામ કરતા હતા એની સાથે હતા અને છ એક વર્ષ થી સાથે રહેતા હતા લોખંડ ની પટ્ટી જેવું હથિયાર છે તેના વડે ઈજા કરીને મોત નીપજ્યા